એટલે મારે કેટલું દુખાયું અને પતરા તૂટી જાય, ઘરનું તૈયાર પડી જાય, કેટલું દુખાયું છે. આ બારી તૂટી જાય અને અંદર ઘરમાં રાફડા ને એવું બધું થઈ ગયું છે ને ઉધઈને બધે વળી કેટલું દુખાય છે. લાઈને ભુવાજીને ફોન કરો. ભુવાજી, તમે ક્યાં છો? આવો ને, મારે થોડુંક જોરાવું હતું. આવો છો ને જલ્દી આવી, તમે બધું સરખું કરીને રાખો છો.
હા હા, હું આવું જ છું, પણ હા હું ઘરે નતો, અત્યારે બારગામ ગયો હતો અને અત્યારે નીકળ્યો. હા તે હું આવું છું, તમે બધું તૈયાર કરી નાખજો હો. હા હેડો, હવે હું નીકળ્યો જ છું હો. હા તમે બધું તૈયાર કરી નાખજો. એ સારું હેડો.
લુગડાએ નતા હગા વેચાણી વેળા બપોરે, માતા મારી આઈ બાર નાટકો રે, માતા મારી આઈ.
ત્યાં ભુવાજી આવતા નહીં. આ લે, હા.
હા હેડો. પગ તો બગડેલા ચાલશે ને ઘરે?
બેસો, ચાલી જશે યાર, બેસી જા.
રાકેશભાઈ, તમારે બહુ દુખાયું લાગે હો.
જવો ને, આ પતરા ને બતરા જવો ને, બહુ દુખાયો.
તો તમારું દુખાવ કાઢી જ લઉં.
કાઢી જ દો તને.
હા તો લો, આ મારા પહેલાં હું મારી પાટ ઉપર બેસવાની રજા લઈ લઉં, બરાબર? તો રજા તો હાલ દીધી છે. હે મા, હે મા ગોબરી, જરા રાકેશભાઈને દુઃખ ચમ નહીં જતું? તો રાકેશભાઈ, મારે હવે ધૂણવું પડશે, બરાબર?
હા,
હવે મારા માતા લાવવી જ પડશે. હવે મારે હવે ધૂણવું જ પડશે, નકર છે ને તમારું દુઃખ એમને એમ જાય એવું નહીં.
બહુ કાઠું દુઃખ છે.
કાઠું દુઃખ છે.
તમે મારા માતા કી જુદો છો?
હું માતા ધૂણું છું એ કે એમ હું માતા ધૂણું છું માં ગોબરી, ગોબરીમાં ધૂણું છું, બરાબર?
હા હા, ગોબરી બા. હા, તાનો ચાલુ થો. એ ગોબરી માતા આવે ભાઈ.
ખમા રાકેશભાઈ, તમારું દુઃખ હવે જતું રહે હો.
હા હા, કાઢી જ નાખો તાના.
રાકેશભાઈ લો વેણ.
હા, છે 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 માતા હે.
રાકેશભાઈ, તમારું દુઃખ કેમ નહીં મને ખબર પડી છે.
હા, કેમ
તમારા કોઈ દુશ્મન છે?
મારા દુશ્મન?
હમ
હા, સેન સેન એક હતો એક દુશ્મન એક.
એને કઈ એને કઈ ખોટું કર્યું છે ભાઈ તમારું?
શું ખોટું કર્યું છે?
એ તમારે જાણવું પડશે ભાઈ.
તો કેમ જોડીશ હું?
એને તમારા માતા પાછળ કરી છે. એ હા, તમારા પાછળ માતા કરી છે ભાઈ, એ માતાને પાછી વાળવી પડશે ભાઈ.
મારામાં પાછળ કરશે? કેમ મારશે તાના?
એ તો માતા પાછી વાળવી હોય તો તમારા મારા ઘેર આવવું પડે, બરાબર?
બરાબર.
રાકેશભાઈ, એ એના માટે તમારે ઘેર આવવું પડશે.
હા
અને હું હવે બીજી વાત કરું, બરાબર?
બોલો.
તમારા ખેતરના ખૂણે એક લીમડો છે ભાઈ,
હા સેન સેન હા મતલબ છે.
બરાબર?
હા
એ લીમડા નીચે
હા
એ લીમડા નીચે કોકે તમને વાળી ન મેલ્યું છે ભાઈ.
મને?
હા, તમને કોક એટલે તમારા પાછળ કોકે વાળી ન મેલ્યું છે, બરાબર?
હા
તમારા ખેતરના ખૂણે. અને તમે જો અને અહીંયા ના દેખાય તમને તો હું માતા ગોબરી ખોટી આવી કહેવાય હો ભાઈ.
હા ભાઈ હા.
રાકેશભાઈ, તો તમારા હવે એ ખૂણે જઈને એ
મારા આ દિવાળી સરખી નહીં ગઈ, બોલો. ખેતરમાં કોઈ પાકાઈ ના થયો.
પાક તો હવે થશે ભાઈ તમારું. રાકેશભાઈ, એ ખૂણેથી તમે એ જેને કર્યું હોય એના માટે મારા તમારા ઘરે આવજો ને એના માટે આપણે બેસીને બધી વાત કરશું, બરાબર?
હા હા
રાકેશભાઈ, તમારા છે ને હવે બીજી વાત કરીએ, બરાબર?
હા બોલો.
તમારા ખાવા ખાવામાં ધન મન કઈ નહીં રહ્યું, બરાબર?
હા, ધન કઈ નહીં.
એ તો દેખાય છે, બરાબર ભાઈ? મને હું ગોબરીમાં એમને એમ નહીં આવતી, મારા ઘરે હજુ ગોબરીમાં હું ભાઈ હું.
હા દેખાય.
રાકેશભાઈ, તો તમારે છે ને રાકેશભાઈ, તો તમારા છે ને મારા મઢે આવીને મારા મઢે આવીને કરવું પડશે ભાઈ, બરાબર?
હા હા કગરીશ માતા, હું કગરીશ.
ઊંધું પડીને કરવું પડશે મને.
હા ઊંધું પડીશ કગરીશ.
અને એ દુઃખ તમારા પાછળ કરનાર હું તો એના ઘરે આવી એના ઘરે જઈને ખેદાન મેદાન ના કરી નાખો તો હું માં ગોબરી ના કહેવાય ભાઈ, બરાબર?
હા માં. હા
રાકેશભાઈ, હે માં ગોબરી.
હા
રાકેશભાઈ, માતાએ તમને જે કીધું એમ કરી દેજો, બરાબર?
હા હા કરી દઈશ.
એના માટે આવીને નૈવેદ્ય જે થતા હોય એ કરી દેવાના, અગરબત્તી એના જે તમને કીધું હોય માતાએ એ કરી નાખજો, બરાબર?
હા હા કરી નાખીશ.
અને તો લો આ હું વેણ લઈ લઉં.
તો રાકેશભાઈ, હું હવે રજા લઉં છું.
હા
તમને માતાએ કીધું એ આવીને એ અમારા મઢે આવીને અને હું કહું છું એ નિવેદ કરી નાખજો. લાપસી, ચોખા અને સુખડી અને અગરબત્તી બે નારિયેળ આ લઈને મારા મઢે આવી જજો મારા માતાજીના, એટલે તમારું કામ થઈ જશે.
હા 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 હા.
અને અહીંયા બેસીને આપણે પાટ નાખીને બધી વાત કરીશું, બરાબર?
કેટલા દાડામાં દુઃખ જતું રહે?
એ તો તમે મઢે આવો પછી ખબર પડે કે કેટલા દાડામાં દુઃખ થઈ જતું રહેશે, બરાબર?
હા
હા, તો હું રજા લઉં છું, બરાબર?
હા
રાકેશભાઈ, હું જોઉં છું અને મારું રૂમાલ.
હા હા
તો રાકેશભાઈ, તમારે સમજવું પડે, મારે કહેવાય નહીં તો એમ હું કહું, તમારે પેરામણી મારા ભુવાના પેરામણી તમે નહીં કર.
હા. કેટલી પેરામણી?
હું તો બધા જોડે વીસ હજાર લઉં છું, પણ તમારા સમજી દસ હજારના સાડા દસ હજાર હાલ દેજો બસ. પેરામણી વધારે નહીં લેવી તમારા જોડે મારે.
એ આટલા બધા દસ હજાર હોય, પાંચસો ને એક રૂપિયા હોય પેરામણી.
એટલે આ પણ હું બધા જોડે વીસ હજાર લઉં, તમારા જોડે દસ.
મારે એટલા સત્તર ભુવા આવીને જતા રહ્યા હોય અને એને પાંચસો ને એક રૂપિયા લીધું, તમે આખા દસ હજાર કહો એટલે અમારે જો ગરીબને ખાવાનું નહીં.
એ તો પણ મારે હું ચો માંગુ, માતા માંગે ને ગોબરીમાં માંગે ને હું ચો માંગુ?
ના ભાઈ, પાંચસો ને એક પાંચસો ને એક રૂપિયા લેવા તો રહો ન જો ઉપડો અહીંથી, એટલા થવા નથી.
તમારે સમજ
આટલા બધા તો ના હોય, વાત કરો.
સમજવું પડે. અને
પાંચસો ને એક રૂપિયા હોય
તમે મારી આબરૂ ના લો એક ભુવાની, બરાબર? તમારા
આબરૂ લેવાની કઈ આવતું જ નહીં નોમાં.
ખેદાન મેદાન તમારે બધું થઈ જશે, એમ કરતા રવા દો, બરાબર?
હા ભલે ખ્યાલ બધા આટલા બધા જથા છે કોઈ અત્યારે ભુવા આવીને ગયા હોય, આટલા બધા કે પેરામણી ના હોય.
નહીં હાલવાનું, નહીં હાલવાનું તમારે,
પાંચસો ને એક રૂપિયા લેવા તો લો, ને કહેતા થાય દસ હજાર નહીં હાલવાના લે.
નહીં લેવો મારે પાંચસો દસ હજાર આવલા છે કે હું જઉં? એમ આ ગોબરી આનું ખેદાન મેદાન કરી દેજે, હું જઉં છું હવે તાણે.
તારું ખેદાન કરી દેજે. ઘરામના પૈસા ખાહે તે જતો રહ્યો છે.
તાર નહીં
મારા બધું બગડાયો પૈસા ને પૈસા નહીં હાલવાના, જતો રહ્યો છે.
નહીં હાલો. સારું, એ માં ગોબરી આનું ખેદાન મેદાન કરી દેજે.
તારું કરે ગૌરી જુસા
ચોપ થા આવા, જો હું જઉં છું. એક ભુવાની આબરૂ લીધી તે હું જાઉં.
આબરૂ નહીં લીધી તે મારી આબરૂ લીધી. દસ હજાર તો કઈ ના હોય, પાંચસો ને એક રૂપિયા હોય.
ના ના, હાલવા શક નહીં હાલવા.
નહીં હાલવા, પાંચસો ને એક રૂપિયા લેવા તો લે ને જાવ તો થાય છે.
સારું સારું, એમ આ ગોબરી આનું ખેદાન મેદાન કરી નાખજે.
એવા આવા નવા ચોથી ના આવી જાય છે. મારા પૈસા બગડાય બધા. અત્યારે ભો આવી જાય ને કે મારા દસ હજાર લેવા લે. આ બધું હરખું કરવું પડશે.
તો મિત્રો, આ વિડીયો ફક્ત મનોરંજન માટે જ છે, એટલે કોઈએ ઉડતી લેવી નહીં. અને આપણને ભુવામાં એટલી બધી ખબર નહીં પડતી, અને આ તો જેવું તેવું વિડીયો બનાવ્યું છે ફક્ત મનોરંજન માટે.
અને આ ભાઈ ભુવા બુવા કઈ નહીં,
હું ભૂવો નહીં, આ તો ખાલી ફક્ત મનોરંજન માટે વિડીયો બનાવ્યો છે, ખાલી વિડીયો બનાવ્યો છે.
ખાલી વિડીયો બનાવ્યું છે.
તો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબ લાઈક, ચેનલ પર નવા હોય તો લાઈક કરી દેજો, વિડીયો ગમે તો સબસ્ક્રાઈબ કરી દેજો.
લાઈક કરી દેજો.
તો મળે હવે નવા વિડીયોમાં. એટલે આપણને આટલી બધી કંઈ ભૂવામાં એ ખબર નહીં પડતી.
જય માતાજી,
તો મળીએ હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.
જય માતાજી.